ચાલો મિત્રો, આપણે આવી ગયા છે તરણેતરના મેળામાં અને મેળામાં જો આ એક નવો ખેલ આવી ગયો છે, જે ડેગ બજાણિયાનો ખેલ કહેવાય. અને રાંધવા માથે જો આ દીકરી ડગમગ ચાલી રહી છે અને જો એનું શરીર પણ કેવી રીતે લોડી રહ્યું છે. તો જુઓ મિત્રો, આ ડેગ બજાણિયાનો ખેલ તમે મેળામાં. ચાલો મિત્રો, જોયો મેળો કેવો જામી ગયો છે તરણેતરનો. અને જો આ વખતે મેઘરાજાએ પણ ખમૈયા કરી નાખ્યા અને પુષ્કળ મેળો જોરદાર જામ્યો છે મિત્રો. તો ચાલો મેળો કરવા, પાંચમનો મેળો, જોરદાર પબ્લિક અને બહુ ટ્રાફિક. જો આ ફજેરવાળી બજારમાં આપણે ફરી રહ્યા છે અને આ ફજેતમાં જો લોકો બેહીને જો આ ચકડોળ ચાલી રહ્યો છે અને મેળાની મોજ માણી રહ્યા છે. તો મિત્રો, કેવો આ તરણેતરનો પાંચમનો મેળો લાગ્યો તો લાઈક, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરી અને જરૂર બતાવજો મિત્રો. અને આ વિડીયો જોતા રહેજો મિત્રો. તો જો આ ફજેતની બજાર છે અને ફજેતની બજાર કેટલી ભરચક છે અને આ ફજેત ફરી રહ્યા છે. અને જો આ છોકરી રાંધવા માથે પણ ચાલી રહી છે, ડેગ બજાણિયાનો ખેલ બતાવી રહી છે. તો મિત્રો ચાલો, તરણેતરના મેળામાં જોરદાર મેળો.